નમસ્તે, આપ સૌનું શૈક્ષણિક યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આવા શૈક્ષણિક વીડિયો આપને નિરંતર મળતા રહે તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપને નમ્ર અરજ છે. આપ તથા આપના બીજા સાથી મિત્રોને પણ આ ચેનલ વિશે જાણકારી આપશો તો એમના જ્ઞાનદીપમાં પણ વધારો થશે. આજે આપણે વાત કરવાના છીએ વિરુદ્ધાર્થી શબ્દો વિશે. વિરુદ્ધાર્થી શબ્દો વિશેની ઊંડી સમજ આપણે પ્રાપ્ત કરીશું, સાથે સાથે કેટલાક નમૂનારૂપ વિરુદ્ધાર્થી શબ્દો વિશેની જાણકારી પણ આપણે પ્રાપ્ત કરીશું. આપ સૌ જાણો છો કે SSC, HSC, UG, PG, GPSC, UPSC, NET, SLET તથા અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિરુદ્ધાર્થી શબ્દો પૂછાતા હોય છે. પ્રાથમિક શાળા કક્ષાએ પણ વિરુદ્ધાર્થી શબ્દો વિશે પ્રશ્ન પૂછાતો હોય છે. ખાસ કરીને વિરુદ્ધાર્થી શબ્દો વિશેની જાણકારી પ્રાપ્ત થાય તો પરીક્ષામાં તો આપને પૂરા પૂરા માર્ક્સ મળે જ, પણ સાથે સાથે બીજા કેટલાક લાભો પણ થતા હોય છે. તો આપણે જાણીશું વિરુદ્ધાર્થી શબ્દો વિશે ખૂબ જ વિસ્તારથી. તો આપ સૌ વિરુદ્ધાર્થી શબ્દો વિશે જાણવા માટે તૈયાર છો ને? તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં હા લખજો. સૌથી પહેલાં આપણે સમજીએ વિદ્યાર્થી મિત્રો કે વિરુદ્ધાર્થી શબ્દો કોને કહેવાય. પહેલાં તો આપણે સમજીએ કે વિરુદ્ધાર્થી શબ્દો એટલે શું? જુઓ, આ જે વિરુદ્ધાર્થી શબ્દ છે એની સંધિ આપણે છૂટી પાડીએ તો બે શબ્દ આપણને મળશે, વિરુદ્ધ વત્તા અર્થી. તો જે વિરોધી અર્થ ધરાવે છે તેને આપણે કહીશું વિરુદ્ધાર્થી શબ્દો. આ જે વિરુદ્ધાર્થી શબ્દો છે એ કોને કહેવાય એના વિશે આપણે વિસ્તારથી સમજીએ. વિરુદ્ધાર્થી શબ્દનો જે અર્થ થતો હોય તેનાથી સંપૂર્ણપણે એકબીજાથી ઉલટો, અવળો, વિરોધી કે સંપૂર્ણપણે એકબીજાથી વિપરીત અર્થ સૂચવતો કોઈ બીજો જ શબ્દ હોય તેને આપણે વિરુદ્ધાર્થી શબ્દો કહીએ છીએ. આમ વિરુદ્ધાર્થી શબ્દો જે છે તે બે શબ્દો એકબીજાથી વિપરીત કે ઉલટા અર્થ દર્શાવતા હોય તેવા શબ્દો એકબીજાથી વિરુદ્ધાર્થી શબ્દો કહેવાય છે. વિરુદ્ધાર્થી શબ્દો વિશે આપણે કેટલીક મહત્ત્વની વાતો પણ જાણીએ કે વિરુદ્ધાર્થી શબ્દોમાં શું મહત્ત્વનું હોય છે અથવા કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખીશું. એક તો મૂળ શબ્દ કરતાં તદ્દન જુદો જ શબ્દ જે વિરુદ્ધાર્થી શબ્દ હોય તે હોય છે. એવા કેટલાક ઉદાહરણો છે. એક તો ભરતી શબ્દ છે, એનો વિરોધી શબ્દ શું થશે? કમેન્ટ બોક્સમાં લખજો, શું થશે? ભરતી, ઓટ. બીજો એક શબ્દ આપું તમને, સાચું. એનો વિરોધી શબ્દ શું થશે?
હા, ખોટું. જાતિ કે લિંગ બદલવાથી પણ વિરુદ્ધાર્થી શબ્દો બને છે. ઉદાહરણ તરીકે ભાઈ, એનો વિરોધી શબ્દ લખો બહેન. રાજા, એનો વિરોધી શબ્દ શું થશે? રાણી. પછી બીજા કેટલાક શબ્દો એવા છે જે પૂર્વ પ્રત્યયો છે, એટલે કે જે શબ્દો હોય એના પહેલાં આ પ્રત્યયો લાગતા હોય છે. કેટલાક નકારવાચક પ્રત્યયો દ્વારા પણ વિરોધી શબ્દ બનતા હોય છે. આપણે જોઈએ એવા જે શબ્દો છે એ છે અ, બિન, ગેર વગેરે પૂર્વ પ્રત્યયો છે. નકારવાચક પ્રત્યયો દ્વારા પણ વિરોધી શબ્દ બનતા હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ જે પૂર્વ પ્રત્યય છે તે કોઈ એક શબ્દ હોય, માની લો કે સત્ય શબ્દ છે, તો એના પહેલાં પૂર્વે એક પ્રત્યય લાગે છે અ. સત્ય, તો એના પૂર્વે અપ્રત્યય લગાડો તો કયો શબ્દ બનશે? કમેન્ટ બોક્સમાં લખજો, અસત્ય. એવી રીતે આદર, એનો વિરોધી શબ્દ થશે અનાદર. ત્યાર પછી અણ શબ્દ પણ લાગે છે પૂર્વ પ્રત્યય તરીકે. સમજુ, એનો વિરોધી શું થશે? અણસમજુ. બનાવ, અણબનાવ. એવી રીતે અન પ્રત્યય પણ લાગે છે, અન પૂર્વ પ્રત્યય લાગે છે. ઈચ્છા, તો ઈચ્છાની આગળ અન પૂર્વ પ્રત્યય આપણે લગાડીશું તો અનિચ્છા. એવી રીતે બિન શબ્દ પણ લાગે છે પૂર્વ પ્રત્યય તરીકે. ખેતી, તો એનો વિરોધી શું થશે? બિન ખેતી. આવી રીતે કેટલાક પૂર્વ પ્રત્યયો પણ લાગતા હોય છે. એવી રીતે વર્તણૂક, એની સામે ગેરવર્તણૂક થશે. પછી ક પૂર્વ પ્રત્યય લાગે છે સમય, ક સમય. કુ પૂર્વ પ્રત્યય લાગે છે પુત્ર, કુપુત્ર. વર્ણ પૂર્વ પ્રત્યય પણ લાગે છે લોભી, વર્ણલોભી. નકારવાચક મંજૂર, નામંજૂર. બે પૂર્વ પ્રત્યય લાગે આબરૂ, બે આબરૂ. બદ પૂર્વ પ્રત્યય લાગે છે નામ, બદનામ. તો આવા આપણે કેટલાક ઉદાહરણો પણ જોઈશું અને સાથે સાથે સમજીશું પણ ખરા કે વિરુદ્ધાર્થી જે શબ્દ છે એની પરિભાષા શું છે, એના માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, આ ઉપરાંત વિરુદ્ધાર્થી શબ્દો છે તે કેટલા ઉપયોગી છે અને શા માટે ઉપયોગી છે. તો જોતા રહેજો આપની આ શૈક્ષા શબ્દને આપણે વિરુદ્ધાર્થી શબ્દ કહીએ છીએ. વિરુદ્ધાર્થી શબ્દને અંગ્રેજીમાં અટોનિમ કહેવામાં આવે છે અને હિન્દીમાં એને વિલોમ શબ્દ કહેવાય છે.
વિરુદ્ધાર્થી શબ્દોને વિરોધી શબ્દો કે વિપર્યાય શબ્દો પણ કહેવામાં આવે છે. હું તમને ફરી યાદ કરાવી દઉં કે વિરુદ્ધાર્થી શબ્દોને વિરોધી શબ્દો કે વિપર્યાય શબ્દો પણ કહેવામાં આવે છે. આના સિવાય પણ બીજા કેટલાક શબ્દો વિરુદ્ધાર્થી શબ્દો માટે છે, એની વાત આપણે આગળ કરીએ છીએ. જે તે શબ્દના અર્થથી વિરુદ્ધનો અર્થ આપનાર જે શબ્દ છે તેને આપણે વિરુદ્ધાર્થી શબ્દ કહીએ છીએ. વિરુદ્ધાર્થી શબ્દો એટલે એવા શબ્દો કે જે એકબીજાથી વિપરીત કે વિરોધી અર્થ ધરાવતા હોય. વિરુદ્ધાર્થી શબ્દો કોને કહેવાય? ચાલો, તમારા માટે આ એક પ્રશ્ન છે. તો તમે અગાઉ એના વિશે જાણકારી મેળવી છે. ફરી આપણે યાદ કરીએ કે વિરુદ્ધાર્થી શબ્દો કોને કહેવાય? શબ્દનો જે અર્થ થતો હોય તેનાથી સંપૂર્ણપણે એકબીજાથી ઉલટો, અવળો, વિરોધી કે સંપૂર્ણપણે એકબીજાથી વિપરીત અર્થ સૂચવતો બીજો કોઈ શબ્દ હોય તો તેને શું કહીશું આપણે? વિરુદ્ધાર્થી શબ્દો. તમારી સામે બે વખત મેં આ વ્યાખ્યા પ્રસ્તુત કરી છે, એટલે તમને ચોક્કસપણે એનો ખ્યાલ આવી જશે. આમ જે બે શબ્દો છે એકબીજાથી વિપરીત કે વિરોધી અર્થ ધરાવતા જે શબ્દો છે એને આપણે કહીએ છીએ વિરુદ્ધાર્થી શબ્દો. વિરુદ્ધાર્થી શબ્દો શા માટે ઉપયોગી છે? શા માટે તમારે એના વિશે જાણકારી મેળવવી જોઈએ? એક તો તમે કહેશો કે મેમ, અમારે પરીક્ષા માટે આ ઉપયોગી છે, એ તો છે જ. પરીક્ષામાં તમે વિરુદ્ધાર્થી શબ્દો સાચા લખશો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળવાના જ છે, પણ સાથે સાથે એ ભાષાની અભિવ્યક્તિ માટે, વાકચાતુર્ય કેળવવા માટે, લેખન શૈલી વિકસાવવા માટે પણ એટલા જ ઉપયોગી છે. તેથી જ તો લેખકો, કવિઓ અને ભાષા પ્રેમીઓ દ્વારા ભાષાની સુંદરતા અને સૂક્ષ્મતા વધારવા માટે વિરોધી શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આ શબ્દોને સમજવા અને તેનો ઉપયોગ કરવાથી આપણને ભાષાના વૈવિધ્યપૂર્ણ સ્વભાવની પ્રશંસા કરવામાં અને લેખકના શબ્દભંડોળ, વ્યંગ અને ભાષા કૌશલ્યની ઊંડાઈ વધારવામાં આપણને મદદરૂપ થાય છે. એના માટે આપણને મદદ મળે છે. તો આપે જોયું કે વિરુદ્ધાર્થી શબ્દો કેટલા બધા ઉપયોગી છે, જેનાથી તમારી ભાષાની અભિવ્યક્તિ તથા ભાષા સજ્જતામાં ચોક્કસપણે વધારો થશે. તો આપણે સમજીએ કે વિરોધી શબ્દો એવા છે જે પોતાના અર્થથી વિપરીત અથવા તો વિરુદ્ધ, ઉલટા અર્થ આપતા શબ્દ હોય છે. આ શબ્દોના ઉપયોગ ભાષામાં વિવિધતા અને વક્રોક્તિને પ્રોત્સાહન આપવા માટે થતા હોય છે. આ એક મનોરંજક અને સર્જનાત્મક તકનીક છે કે જેનો ઉપયોગ અદ્યતન લેખન, કવિતા અને ભાષા કળામાં કરવામાં આવે છે. આપણે જોઈએ કે વિરોધી શબ્દોની વ્યાખ્યા શું છે. વિરોધી શબ્દ એ એક એવો શબ્દ છે કે જેનો અર્થ બીજા શબ્દથી સંપૂર્ણપણે વિરુદ્ધ હોય છે. આ શબ્દ ભાષાની શક્તિ અને સુંદરતામાં વધારો કરે છે. ભાષાની શક્તિશાળી અને વ્યાકરણના તત્વોનો ઉપયોગ કરીને એને વૈવિધ્યપૂર્ણ, રંગીન અને રસપ્રદ બનાવે છે. હવે આપણે જોઈએ કે જે વિરોધી શબ્દો છે એના પ્રકારોનું વર્ણન આપણે વિસ્તારથી જોઈએ કે વિરોધી શબ્દો જે બનતા હોય છે, જેને લિંગ પરિવર્તન દ્વારા પણ આપણે વિરોધી શબ્દો બનાવતા હોઈએ છીએ. આ પ્રકારના જે વિરોધી શબ્દો છે એવા શબ્દોનો ઉલ્લેખ કરે છે કે જેમાં જેનું લિંગ પહેલા શબ્દમાં અલગ હોય છે, જ્યારે એનો વિરોધી શબ્દ આવે છે ત્યારે તેનાથી ઇતર લિંગનો પ્રયોગ કરવામાં આવે છે. જ્યારે કોઈ એક શબ્દ પુલ્લિંગ અને સ્ત્રીલિંગમાં ફેરફાર કરે છે ત્યારે વિરોધી શબ્દનો ઉપયોગ વિરુદ્ધ લિંગમાં થાય છે. ઉદાહરણ તરીકે પુત્ર માટેનો જે વિરોધી શબ્દ છે એ છે શું છે? પુત્રી. અને સ્ત્રી માટેનો વિરોધી શબ્દ છે પુરુષ. વિવિધ લિંગના શબ્દો દ્વારા આ પ્રકારના વિરોધી શબ્દો સર્જાતા હોય છે અથવા તો વર્ગના બે શબ્દોનો પણ ઉપયોગ થાય છે. આનાથી વિવિધ વર્ગોમાંથી વિરુદ્ધ અર્થ ધરાવતા શબ્દો બને છે. આપણે એના કેટલાક ઉદાહરણ જોઈએ. જેમ કે સાચું શબ્દ છે એના માટેનો વિરોધી શબ્દ છે ખોટું. એવી રીતે ઊંચું શબ્દ છે તો એના માટેનો વિરોધી શબ્દ છે નીચું. અગાઉ પણ મેં તમારી સામે વિસ્તારથી ચર્ચા કરી છે એના વિશે કે પૂર્વ પ્રત્યય લગાડીને પણ આપણે વિરોધી શબ્દ બનાવી શકીએ છીએ. તો ઉપસર્ગ ઉમેરીને પણ આ પ્રકારના વિરોધી શબ્દ આપણે બનાવી શકીએ છીએ. એમ કહી શકાય કે પહેલાં અથવા તો પછી એક ઉપસર્ગ ઉમેરવામાં આવે છે, એનાથી પણ વિરુદ્ધાર્થી શબ્દો બને છે. આપણે જોઈએ ઉદાહરણ, નિષ્ફળ માટેનો વિરોધી શબ્દ છે સફળ, સફળતા માટેનો વિરોધી શબ્દ છે નિષ્ફળતા. એવી રીતે ઉપસર્ગ બદલીને આ પ્રકારના વિરોધી શબ્દના શબ્દની પહેલાં અથવા પછી આપણે ઉપસર્ગ ઉમેરીએ છીએ અને આવી રીતે વિરોધી, પ્રતિવિરોધી, અગમ્ય, પ્રાપ્ય વગેરે શબ્દો આપણે પ્રાપ્ત કરી શકતા હોઈએ છીએ. જો કોઈ અર્થ ઉમેરીએ એવી રીતે પણ વિરોધી શબ્દ થાય. અને ક્યારેક કોઈ અર્થ વગરના શબ્દો પણ વિરોધી શબ્દ તરીકે આવતા હોય છે. બે કે વધુ કોઈ અર્થનો ઉપયોગ કરવામાં આવતો નથી. આનાથી વિરોધી અર્થ હોય તેવા વિરોધી શબ્દો બને છે. ઉદાહરણ તરીકે સામાન્ય, તો એનો વિરોધી શબ્દ છે અસામાન્ય. હવે અસામાન્ય છે એનો ચોક્કસ કોઈ અર્થ સંપૂર્ણપણે અલગ આપણે કાઢી શકતા નથી, પરંતુ સામાન્ય શબ્દનો અસામાન્ય શબ્દ વિરોધી આપણે ઉપયોગમાં લઈએ છીએ. એટલે કે અસામાન્ય રીતે નહીં, અસામાન્ય માટેનો વિરોધી શબ્દ આપણે શોધીએ તો ભાગ્યે જ એનો વિરોધી શબ્દ સામાન્ય થશે. વિરોધી શબ્દો સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો છે, એના વિશે પણ આપણે જાણકારી મેળવીશું. આપને હું ફરી યાદ કરાવી દઉં, મારી આ જે શૈક્ષણિક ચેનલ છે એમાં આ પ્રકારના શૈક્ષણિક વીડિયો આપના માટે પ્રસ્તુત કરતા રહીશું. તો ચોક્કસ આપ આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રોને પણ જરૂર આના વિશે જાણકારી આપજો. તો આપણે વાત કરી રહ્યા છીએ વિરોધાર્થી શબ્દો વિશે. એના કેટલાક નિયમો છે. જ્યારે શબ્દના વિરોધી શબ્દ આપેલ શબ્દની સમાન શ્રેણીમાં આવે છે. ઉદાહરણ તરીકે જો કોઈ શબ્દ, પહેલો શબ્દ તત્સમ હોય તો એનો વિરોધી શબ્દ પણ તત્સમ જ આવશે. તે જ રીતે જો કોઈ તદ્ભવ શબ્દ હોય તો એનો વિરોધી શબ્દ પણ તદ્ભવ જ હશે. શબ્દનો વિરોધી શબ્દ તેના મૂળ પર આધારિત હોવો જોઈએ. જો કોઈ શબ્દ સંજ્ઞા હશે તો તેનો વિરોધી શબ્દ પણ સંજ્ઞા જ હશે. વિશેષણનો વિરોધી શબ્દ વિશેષણ જ હશે. ઉદાહરણ તરીકે સુખ, તો એનો વિરોધી શબ્દ શું થશે? દુઃખ. જ્યારે દુઃખનો વિરોધી શબ્દ થશે સુખ. કેટલાક શબ્દોના વિરોધી શબ્દો અર્થપૂર્ણ વિરોધી શબ્દો હોય છે કે જે તેમના શાબ્દિક અર્થથી અલગ હોય છે. દાખલા તરીકે અજ્ઞાની, તો એનો વિરોધી શબ્દ થશે જ્ઞાની. જ્યારે અવિવાહિત શબ્દ આપણે લઈએ તો એનો વિરોધી થશે પરિણીત. કેટલાક શબ્દોના વિરોધી શબ્દો ઉપસર્ગ ઉમેરીને બનાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે સારું જે શબ્દ છે એનો વિરોધી શબ્દ છે ખરાબ, જ્યારે અપ્રતિમનો વિરોધી શબ્દ થશે અદ્ભુત. કેટલાક વિરોધી શબ્દો નહીં એટલે કોઈ અર્થ વિનાનો શબ્દ ઉમેરીને બનાવવામાં આવે છે. આનાથી પણ વિરુદ્ધ અર્થ ધરાવતા શબ્દો માટે વિરોધી શબ્દો બને છે. ઉદાહરણ તરીકે દુઃખી માટેનો વિરોધી શબ્દ છે સુખી, જ્યારે હમણાં એના માટેનો વિરોધી શબ્દ છે પછી. વિરોધાર્થી શબ્દો વિશે આપણે મૂળ જાણી લઈએ. મૂળ શબ્દ કરતાં જુદો જ શબ્દ હોય, જેમ કે ભરતી, ઓટ, સાચું, ખોટું. જાતિ કે લિંગ બદલવાથી વિરુદ્ધાર્થી શબ્દો બને છે. ભાઈ, બહેન, રાજા, રાણી. એવી રીતે પૂર્વ પ્રત્યયો લાગે છે અ, અન, બિન, ગેર વગેરે. અને નકારવાચક પ્રત્યયો દ્વારા પણ વિરોધી શબ્દો બનતા હોય છે. જેમ કે અ પૂર્વ પ્રત્યય સત્ય, તમારે કમેન્ટ બોક્સમાં જવાબ લખવાનો છે. આદર, આ બંને શબ્દ પૂર્વે અ પ્રત્યય લાગે છે, પૂર્વ પ્રત્યય અ લાગે છે. એવી રીતે અણ પૂર્વ પ્રત્યય લાગે છે, જેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. સમજુ, બનાવ. હવે પછીનો પૂર્વ પ્રત્યય છે અન, ઈચ્છા. પછીનો પૂર્વ પ્રત્યય છે બિન, તમારે એનો જવાબ કમેન્ટ બોક્સમાં લખવાનો છે. ત્યાર પછીનો પૂર્વ પ્રત્યય છે ગેર, વર્તણૂક. પછીનો પૂર્વ પ્રત્યય છે ક, સમય. પછીનો પૂર્વ પ્રત્યય છે કુ, પુત્ર. તો તમને ખ્યાલ આવ્યો હશે કે પુત્ર પહેલાં કયો પૂર્વ પ્રત્યય લગાડશો? કુ. તો એ એનો જવાબ હશે. એવી રીતે વણ પૂર્વ પ્રત્યય છે લોભી, એનો વિરોધી શબ્દ કમેન્ટ બોક્સમાં લખો. ના પૂર્વ પ્રત્યય છે મંજૂર, એનો વિરોધી શબ્દ ના પૂર્વ પ્રત્યય લગાડીને કમેન્ટ બોક્સમાં લખો. એવી રીતે બે શબ્દ છે આબરૂ, તો પૂર્વ પ્રત્યય બે લગાડીને આબરૂનો વિરોધી શબ્દ તમે કમેન્ટ બોક્સમાં લખો. એવી રીતે બદ પૂર્વ પ્રત્યય છે, જેમાં નામ શબ્દ છે, એનો વિરોધી શબ્દ તમારે બદ પૂર્વ પ્રત્યય લગાડીને કમેન્ટ બોક્સમાં લખવાનો છે. અર્થ ધરાવતા બતાવતા પૂર્વક કે ઉપસર્ગ કે પ્રત્યય મૂકવાથી વિરોધી શબ્દો બને છે. જેમ કે અવ, તો અવ પૂર્વ પ્રત્યય તમે લગાડો તો ધારણા, શો જવાબ આવશે? અવધારણા. એવી રીતે જશ, તો જવાબ આવશે અપજશ. હીન, શક્તિશાળી, શક્તિહીન અથવા શક્તિરહિત. હવે આપણે જોઈએ કેટલાક ઉદાહરણો કે જે હું એના જવાબ પણ તમને કહીશ અને ત્યાર પછી આ વિડીયોના અંતે હું તમને કેટલાક પ્રશ્નો પણ પૂછીશ, એના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખવાના રહેશે. તો બિલકુલ ધ્યાનથી સાંભળજો. વિરુદ્ધાર્થી શબ્દો હું અર્થ સહિત તમારી સામે રજૂ કરવા જઈ રહી છું.
એક, અગવડ, સગવડ. અગવડનો વિરોધી શબ્દ કયો છે? સગવડ. અજ્ઞાત નો વિરોધી શબ્દ છે જ્ઞાત. અધમ નો વિરોધી શબ્દ છે ઉત્તમ. અનાવશ્યક નો વિરોધી શબ્દ છે આવશ્યક. અન્યાય એનો વિરોધી શબ્દ છે ન્યાય. તો તમારી સામે મેં 5 વિરોધી શબ્દો કહ્યા, જરૂર તમે નોંધ કરતા જજો, કેમ કે વિડીયોના અંતે હું તમને કેટલાક સવાલ આમાંથી જ પૂછીશ અને એના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખવાના રહેશે. ફરી હું તમને પુનરાવર્તન કરાવી દઉં. એક, અગવડ, વિરોધી શબ્દ છે સગવડ. બે, અજ્ઞાત, વિરોધી શબ્દ છે જ્ઞાત. ત્રીજું છે અધમ, એનો વિરોધી શબ્દ છે ઉત્તમ. ચોથું છે અનાવશ્યક, એનો વિરોધી શબ્દ છે આવશ્યક. પાંચમો શબ્દ છે અન્યાય, એનો વિરોધી શબ્દ છે ન્યાય. છઠ્ઠું છે અમાન્ય, એનો વિરોધી શબ્દ છે માન્ય. સાતમું છે અસલ, વિરોધી શબ્દ છે નકલ. આઠમો શબ્દ છે અંત, જેનો વિરોધી શબ્દ છે આરંભ. નવમો શબ્દ છે અંતરંગ, એનો વિરોધી શબ્દ છે બહિરંગ. દસમો શબ્દ છે અંતર્ગત, એનો વિરોધી શબ્દ છે બહિર્ગોળ. 11મો શબ્દ છે આકર્ષણ, એનો વિરોધી શબ્દ છે અપાકર્ષણ. 12મો શબ્દ છે આકાશ, એનો વિરોધી શબ્દ છે પૃથ્વી. 13મો શબ્દ છે આઘાત, એનો વિરોધી શબ્દ છે અનાઘાત. 14મો શબ્દ છે આદાન, એનો વિરોધી શબ્દ છે પ્રદાન. 15મો શબ્દ છે આયાત, એનો વિરોધી શબ્દ છે નિકાસ. 16મો શબ્દ છે ઉત્થાન, એનો વિરોધી શબ્દ છે પતન. 17મો શબ્દ છે ઉષા, એનો વિરોધી શબ્દ છે સંધ્યા. 18મો શબ્દ છે ઉગમું, એનો વિરોધી શબ્દ છે આથમવું. 19મો શબ્દ છે કબૂલાત, એનો વિરોધી શબ્દ છે ઇનકાર. 20મો શબ્દ છે કાયર, એનો વિરોધી શબ્દ છે હિંમતવાન અથવા તો ભડ. 21મો શબ્દ છે કોમળ, એનો વિરોધી શબ્દ છે કઠણ. 22મો શબ્દ છે ખૂબસૂરત, એનો વિરોધી શબ્દ છે બદસૂરત. 23મો શબ્દ છે ગમો, એનો વિરોધી શબ્દ છે અણગમો. 24મો શબ્દ છે ચડતી, એનો વિરોધી શબ્દ શું થશે? પડતી. 25મો શબ્દ છે જન્મ, એનો વિરોધી શબ્દ છે મરણ. 26મો શબ્દ છે જાહેર, એનો વિરોધી શબ્દ છે ખાનગી. 27મો શબ્દ છે જૂનું, એનો વિરોધી શબ્દ છે નવું. 28મો શબ્દ છે જ્ઞાન, એનો વિરોધી શબ્દ છે અજ્ઞાન. 29મો શબ્દ છે ઠોઠ, એનો વિરોધી શબ્દ છે હોશિયાર. 30મો શબ્દ છે તેજી, એનો વિરોધી શબ્દ છે મંદી. 31મો શબ્દ છે દુર્જન, એનો વિરોધી શબ્દ શું થશે? સજ્જન. 32મો શબ્દ છે નિરક્ષર, એનો વિરોધી શબ્દ છે સાક્ષર. 33મો શબ્દ છે નિર્ગુણ, એનો વિરોધી શબ્દ છે સગુણ. 24મો શબ્દ છે નિવૃત્ત, એનો વિરોધી શબ્દ છે પ્રવૃત્ત. પાંચમો શબ્દ છે પરતંત્ર, એનો વિરોધી શબ્દ છે સ્વતંત્ર. 36મો શબ્દ છે પૂર્ણ, એનો વિરોધી શબ્દ શું થશે? અપૂર્ણ. 37મો શબ્દ છે પ્રાચીન, એનો વિરોધી શબ્દ છે અર્વાચીન. 38મો શબ્દ છે બેભાન, એનો વિરોધી શબ્દ છે સભાન. 39મો શબ્દ છે ભરતી, એનો વિરોધી શબ્દ છે ઓટ. 40મો શબ્દ છે માન, એનો વિરોધી શબ્દ છે અપમાન. 41મો શબ્દ છે યજમાન, એનો વિરોધી શબ્દ છે મહેમાન. 42મો શબ્દ છે યુવાન, એનો વિરોધી શબ્દ છે વૃદ્ધ. 43મો શબ્દ છે રાજાશાહી, એનો વિરોધી શબ્દ છે લોકશાહી. 44મો શબ્દ છે લઘુમતી, એનો વિરોધી શબ્દ છે બહુમતી. 45મો શબ્દ છે લાભ, એનો વિરોધી શબ્દ છે ગેરલાભ. 46મો શબ્દ છે વક્તા અને એનો વિરોધી શબ્દ છે શ્રોતા. 47મો શબ્દ છે શાંતિ, એનો વિરોધી શબ્દ છે અશાંતિ. 48મો શબ્દ છે શુકન, એનો વિરોધી શબ્દ છે અપશુકન. 49મો શબ્દ છે સદ્ગુણ, એનો વિરોધી શબ્દ છે દુર્ગુણ. 50મો શબ્દ છે હેવાનિયત, એનો વિરોધી શબ્દ છે ઇન્સાનિયત. હવે હું તમને કેટલાક શબ્દો આપું છું જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનો છે. પુત્ર, શ્રદ્ધા, જ્ઞાન, સન્માન, શુભ, ગાય, રાજા, ભાઈ, રાજાશાહી. આ શબ્દો મેં તમને હોમવર્ક માટે આપ્યા છે.
જરૂર તમને એના જવાબ આવડશે જ. તો આ જવાબ તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને મને એ પણ કહેજો કે તમને આ વિડીયોથી કેટલો લાભ થયો અને હજી તમે વધારે કઈ જાણકારી મેળવવા માંગો છો. આવતો વીડિયો હું તમારા માટે લઈને આવીશ અનેકાર્થી શબ્દો માટેનો. તો અનેકાર્થી શબ્દો સમજવા માટે પણ તમે જરૂરથી તૈયાર રહેજો. એક શબ્દના જે અનેક અર્થો પ્રસ્તુત થતા હોય છે એના વિશેની આપણે વાત કરીશું. એ પણ ભાષા સજ્જતા વધારવા માટે એટલો જ ઉપયોગી વીડિયો બની રહેશે. પરીક્ષાલક્ષી તો રહેશે જ, પણ સાથે સાથે તમારી લેખન કળા, તમારી વાકચાતુર્ય કેળવવા માટે અને વિવિધ રીતે તમારી ભાષા સજ્જતા વધારવા માટે એ વીડિયો પણ તમારા માટે ઉપયોગી રહેશે. આના પહેલાં હું તમારા માટે સમાનાર્થી શબ્દોનો વીડિયો લઈને આવી છું, એ પણ આપે જોયો જ હશે. ફરી પાછું હું તમને એક નમ્ર વિનંતી કરી લઉં છું કે મારી આ જે શૈક્ષણિક વિડીયોની ચેનલ છે એને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો અને જરૂર તમારા મિત્રો સુધી આ વાત વહેંચજો, જેથી તેમને પણ આ જ્ઞાનનો લાભ મળી શકે. અને જરૂરથી આપને આ વીડિયો કેવો લાગ્યો એ વાત તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you so much. ફરી પાછા મળીશું. તમને પરીક્ષાની પૂર્વ તૈયારી માટે બેસ્ટ ઓફ લક.